સુરતમાં સતત વધી રહેલી ચેન અને પર્સ સ્નેચિંગની ઘટનાઓ વચ્ચે ઉધના પોલીસે વહેલી સવારે રિક્ષામાં સવાર મહિલાના હાથમાંથી દાગીના અને રોકડા મૂકેલ પર્સની સ્નેચિંગ કરનાર રીઢાને ઝડપી પાડી તેની પાસેથી ચોરાયેલ મુદ્દામાલ કબજે કર્યો હતો. ઉધના પોલીસ મથકનો સ્ટાફ પીઆઈ વીબી ગોયલના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતો, ત્યારે અરનામ પોલીસ કોન્સ્ટેબલ હૈદર અલી આલમ અલી, સન્મુખ રણછોડ અને વિશાલ રામજીભાઈને બાતમી મળી હતી કે બે દિવસ અગાઉ સવારના છ વાગ્યા દરમિયાન surat રેલવે સ્ટેશનથી પોતાના ઘરે જઈ રહેલી મહિલાનો ઉધના નવસારી રોડ પર ચાલુ રિક્ષામાં હાથમાંથી દાગીના, મોબાઈલ ફોન સહિતની મત્તા મૂકેલ પર્સ ઝૂંટવી ભાગી છૂટેલો રીઢો ઉધનાના લક્ષ્મીનારાયણ મંદિર પાસે ઊભો છે. જે માહિતીના આધારે ઉધના પોલીસે ત્યાં વોચ ગોઠવી ત્યાંથી રીઢો ચોર ભેસ્તાન આવાસ ખાતે રહેતા અસ્ફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પર્સ સ્નેચિંગ માટે ઉપયોગમાં લેવાયેલા મોટરસાયકલ સાથે પર્સ કે જેમાં સોનાના દાગીના, મોબાઈલ ફોન સહિતની મત્તા હતી તે કબજે લઈ કુલ એક લાખ સાત હજારથી વધુની મત્તા પોલીસે કબજે લીધી હતી. તો ઝડપેલો રીઢો અસ્ફાક ઉર્ફે કાલિયા અગાઉ પણ ચોક બજાર, સલાબતપુરા, પૂણા, ડિંડોલી, ઉધના, પાંડેસરા, વરાછા, ડિંડોલીમાં પંદર વખત ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો હોવાની કબૂલાત કરી હતી. તો ચોક બજાર અને ડિંડોલી પોલીસે તો આરોપી અસ્ફાક કાલિયાને પાસા પણ કરી હોવાનું સામે આવ્યું છે. તો ઉધના પોલીસે રીઢા અસ્ફાક કાલિયાની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G ten news.